હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, ત્યારે દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. નવસારીમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે, જેને લઈ અસરગ્રસ્ત જનજીવન થઈ ગયું છે. આ સાથે જ ખેરગામમાં 11 ઇંચ વરસાદથી જનજીવન પર અસર પહોંચી હતી. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લામાં મેઘરાજાએ મન મૂકીને પોતાના પાણીના ખજાનાને ખોલી નાખ્યો છે. છેલ્લા 24 કલાકમાં નવસારી જિલ્લાના ખેરગામ તાલુકામાં 11 ઇંચ વરસાદ નોંધાયો છે, જે જિલ્લાના તમામ વિસ્તારોમાં નોંધાયેલા વરસાદમાં સૌથી વધુ છે. ખાસ કરીને ખેરગામમાં રાત્રે 12 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીમાં માત્ર 6 કલાકમાં જ 6 ઇંચ વરસાદ ખાબક્યો હતો. વરસાદનો ધોધમાર વરસવાનો બીજો તબક્કો છે. માત્ર ખેરગામ જ નહીં, પરંતુ વાંસદા તાલુકામાં પણ 24 કલાકમાં 6 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉપરવાસના ડાંગ જિલ્લાના આહવા અને વઘઈ તાલુકામાં પણ ભારે વરસાદ પડ્યો છે. ભારે વરસાદને કારણે ફરી એકવાર જિલ્લાની તમામ નદીઓ ગાંડીતુર બની છે. આહવા અને વઘઈમાં 5 ઇંચ વરસાદથી સાપુતારામાં 4.50 ઇંચ વરસાદ નોંધાયો છે. ભારે વરસાદને કારણે નવસારીની પૂર્ણા નદીના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. પૂર્ણા નદીની જળ સપાટી 16.75 ફૂટે પહોંચી ગઈ હતી, જે ભયજનક સ્તરથી 23 ફૂટ નીચે છે, પરંતુ હજુ પણ પાણીની આવક યથાવત રહી છે. આગામી થોડા દિવસો માટે ભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યારે ખેરગામમાં 11 ઇંચ વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત જોવા મળ્યું હતું. Deepak Vasava, S24 news, Navsari.